સુરત મહાનગરપાલિકાના ડ્રેનેજ સમિતિની મિટિંગ શનિવારના રોજ મળી હતી, જેમાં 94 કરોડથી વધુના 14 કામો રજૂ કરાતા મંજૂર કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાની ડ્રેનેજ સમિતિની મિટિંગ ચેરમેન વિક્રમ પાટીલના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં આવનારા ચોમાસાને ધ્યાને લઈને પ્રી મોન્સૂન કામગીરી સાથે નવા આઉટર રિંગ રોડ પર રોડની બંને સાઈડે વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઇન બનાવવાની, સાઉથ વેસ્ટ ઝોનમાં નળિકા નાખવાની કામગીરી સાથે સુરત શહેરના તમામ વિસ્તારોમાં ચોમાસા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી કરવા માટે ડ્રેનેજની જાળીઓ ડિસિલ્ટિંગ કરવા સહિતના કામો મળી 94 કરોડ 50 લાખથી વધુના 14 કામો રજૂ કર્યા હતા, જે કામોની સમિતિએ મંજૂરીથી મોહર મારી હતી. જેમ કે ડ્રેનેજ સમિતિના અધ્યક્ષ વિક્રમ પાટીલે વિગતવાર માહિતી આપી છે.
મારું નામ વિક્રમ પોપટ પાટીલ, ડ્રેનેજ કમિટીના ચેરમેન. આજે ડ્રેનેજ કમિટીની મિટિંગની અંદર ટોટલ 14 કામો હતા. એની અંદર ઘણા અલગ અલગ વિસ્તારના કામો મંજૂર થયા છે અને તમામ કામો મંજૂર કરવામાં આવ્યા છે. એની અંદર કામ number 13, South West Zone Vesu terminal sewage pumping સ્ટેશનથી ખજોદ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટને જોડતા 1219 મિલીમીટર સાઇઝના રાઇઝિંગ મેન નળિકા નાખવાનું કામ 30,98,25,400નું મંજૂર કરવામાં આવ્યું છે. ત્યારે રિંગ રોડની જે આપણો આઉટર રિંગ જે બન્યો છે નવો, એની અંદર બંને બાજુ રિંગ રોડને જોડતા વિવિધ ટીપી રસ્તાઓ ઉપર વરસાદી પાણીની નળિકાઓ માટે વરસાદી ગટર લાઇન નાખવાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. 56,23,09,000નું આ કામ મંજૂર કરવામાં આવ્યું છે. આજની મિટિંગની અંદર ટોટલ 94,50,10,400ના કામો મંજૂર કરવામાં આવ્યા છે અને આ વરસાદ પહેલાં અને જે ડ્રેનેજની અંદર ડિસિલ્ટિંગનું હોય કે જાળીઓનું હોય, વરસાદી જાળીઓનું કામ હોય, એને ડિસિલ્ટિંગ કરવા માટે તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી અને આ વખતે કોઈ પાણીનો ભરાવ ન થાય એના માટે પૂર્વ પ્લાનિંગ કરી અને અધિકારીઓને સૂચના આપી કામગીરી ચાલુ કરવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકાની ડ્રેનેજ સમિતિ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીને લઈને કરોડો રૂપિયાના કામો મંજૂર કર્યા છે. જોકે દર વખતની જેમ આ વખતે પણ ચોમાસામાં પાણીનો ભરાવો જોવા મળશે કે કામગીરી સફળ થશે તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.